ના ના. જય માતાજી મિત્રો, સ્વાગત છે ફાર્મર લાઈફમાં. તો શિયાળાની ઋતુ ચાલુ થઈ ગઈ છે અને આપણા આધુનિક યુગમાં એક નાનકડી દેશી રીતે આપણે શરૂઆત કરવા જઈ રહ્યા છીએ.
ત્યાં ખોલતું ખરી બરોબર.
ઘરે નીચે લાદી કાર હોવાને કારણે ઠંડી બહુ પડે છે. હાલ જેટલું શિયાળો વધશે એમ ઠંડી વધશે અને પવન થોડો વધુ છે એટલે ઠંડીનું પ્રમાણ વધશે. હાલ આપણે દેશી મેસેજ મકાન ઉપર બીજો માળ કરવા જઈ રહ્યા છે અને માળ છે ઝૂંપડી. ઝૂંપડી બનાવી છે આપણે, જે પુરાની હોય નિરણના પુરાની, એ ઝૂંપડી બનાવવાની છે. અને ઝૂંપડી ખાસ રીતે આપણે રીસમડા કાપી, લાકડીઓ ખોડી અને પછી પૂરા નાખીને બનાવવાની છે. જોરદાર મસ્તીની બે બે બેડની ડબલ બેડ છે. હા મિત્રો, જોતા રહેજો આગળ બ્લોગ.
આને જો
જો મિત્રો, આ તીન જાણા તીન તીગડા કામ બીગડા હાલ કામ ચાલુ છે બનાવવાનું. જો ના લાકડા આકડી બધા હાવ મકાન બનાવવાનું છે ને ડબલ બેડનું જોરદાર. અંદર હા બીજું માળ બિલકુલ ટાઢ ન પડે તેના માટે, એમાં જરાય ટાઢ નહીં પડે. એક ધુસામાં મેળ આવી જાય. આમાં તો એક ધુસો બે ધડકી જાય. હા, કુદરતી હવા સાથે એમ પછી કુદરતી હવા આવે. આપણે એક બારણું ખોલશું, આવવા જવા માટેનું બારણું હશે. હાલો, તો આખા વ્લોગમાં આપણે ઝૂંપડી બને છે એનો જ વીડિયો નાખવાનો છે, તો જોતા રહેજો આપણી આ દેશી. આપણે હેને ઝૂંપડીનું કામ કરવાનું હતું ને, હવે એમાં એને ખાસ કરીને ડંગળા થર મારવાનું ચાલુ કર્યું હોય એટલે એને દેશી નિરણ છે ને, દેશી પૂરા એ નાખવાનું.
થોડીક ઘણી એ દીધી ને બધી પણ
ધીરાભાઈ વચમાં શું કામ આવી ગયો?
મામાને ફોન આવ્યો હતો કે ત્યાં ગયા હતા ને ત્યાં કે કૂતરું વાં ગયું હતું. અમને ફોન, અમે ગયા, ફોન આવ્યો ત્યારે પાછા કૂતરાને તેડવા ગયા ને એમાં મામાએ દીધી અમને ઘરે, એટલે એની દીકરાને દીધી, મને જ ના ભાણેજને દઈ ના હકે.
અચ્છા, જીતી દીધા.
હા,
મોટરસાયકલ ગણ્યા તો બી અહીંયા જઈ ના. હાલો.
ફાઇનલી हम घर आ चुके हैं.
હા, આમાં કૂતરાને હે ને વાડીમાં ખોટા વાહન રસ્તે ચડી ગયો હતો કૂતરો, તો લઈ આવ્યો કૂતરાને ઘરે.
અરે તો હાલ નહીં કિંમત કર લાલા.
આ કૂતરો બિચારો અપંગ છે, અપાય જ છે કૂતરો.
રસ્તો ખબર છે આ છે, ક્યાં ભટક્યા ગયો ભગવાન જાણે.
હા, રસ્તો ખબર છે. હા, ક્યાંક હાલ હાલ હાલ.
હાલે ન કરે.
મારે નું કામ ચાલુ હતું ને વચમાં બાપાનો ફોન આવ્યો. બાપ એક વાડીમાં ગયા હતા વચમાં કોઈક વ્યક્તિને મળવા માટે, ત્યારે ફોન આવ્યો કૂતરું ભેગું આવ્યું છે. કૂતરું ભેગું આવ્યું ને માર્ગમાં કૂતરા ફરી ગયા પાંચ છ જણા. એટલે પછી અમને ફોન આવ્યો કે હાલો ને તેડી જાવ ને. પછી આપણે આઈફોન તો ભેગો નતો લઈ ગયા, પણ આપણી પાસે ધીરુભાઈ પાસે હતો સ્માર્ટફોન એન્ડ્રોઈડ, એનાથી બ્લોગ બનાવીને આમાં નાખી દીધું છે. સાથે સાથે જો આ કૂતરો ચડી ગયો હતો કોક વાડીમાં, હા, એટલે આને તેડવા ગયા હતા ખાસ મોટરસાયકલમાં. આપણે મોટરસાયકલથી પહેલા બાપુ વચમાં કૂતરું હતું, સાથે પડી આવ્યું. અને ત્યાં સુધી આપણી ઝૂંપડી આટલી બની ગઈ છે. જો મિત્રો, હવે આના ઉપર જે આપણે સિમેન્ટથી છત ભરવાનું કામ ચાલુ થઈ ગયું છે. હાલ ત્રણ ત્રણ ફૂટ છત ભરાઈ ગઈ છે એમાં ઇંચ, એટલે એને ટૂંકમાં પૂરામાં નાખી દીધા છે. એટલે ને ગરમ હવા આવે, ફિલ્ટર થઈને હવા આવે ને ઠંડીનો પ્રમાણ જાળવાઈ રહે તે માટે. હાલ મકાનમાં તો બહુ ઠંડી પડે છે. એટલે મિત્રો અમારા બ્લોગને લાઈક કરજો, શેર કરજો અને વધુ મિત્રોને શેર કરજો, કારણ કે આ દેશી રીતે અમે બંગલો બનાવ્યો છે અને એનું નિર્માણ થઈ જશે આજથી પંદર મિનિટમાં, કારણ કે હવે પૂરા નાખવાના છે એટલે એ તો પંદર મિનિટમાં ઝડપમાં થઈ જાય. તો વધુ મિત્રોને શેર કરજો અને લાઈક કરજો અને અમારા દેશી ગામડિયા બ્લોગને વધુ મિત્રો સાથે શેર કરજો. જય માતાજી, જય દ્વારકાધીશ.